garden ને ફરતે રાઉન્ડ લાગે આ ટ્રેન. તો મિત્રો, હવે છે ને આપણે ટ્રેનની ટિકિટ લઈ લીધી છે. પર પર્સન 60 રૂપિયા થયા અને આપણે દિશાની બેનની હાફ ટિકિટ લીધી છે એટલે એના 30 રૂપિયા. અને હવે આપણે ટ્રેનમાં પણ બેસી ગયા છીએ. ટ્રેન ક્યારે ઉપડે એ હવે કંઈ નક્કી નહીં. અને હવે જો આ બધી છે ને રાઈડો ચાલુ થઈ ગઈ. જો, એટલે આપણે રાઈડનો સીન લીધો હતો ને, એ ચાલુ થઈ ગઈ છે અત્યારે. હવે ટૂંકમાં જેમ જેમ ઠંડો પોર થાય ને એમ બધી રાઈડો ચાલુ થાય અને ટ્રેન પણ હવે આપણી ચાલુ થઈ ગઈ. જોઈ લઈએ. અરમાન, ટ્રેન ચાલુ થઈ ગઈ. શું કેવું દિશાની બેન, મજા આવે ને? અહીંયા ગેમિંગ ઝોન છે. આપણે છે ને મિત્રો, ટ્રેનમાં બેસીને હે ને આખા બોટનિકલ ગાર્ડનની શેર કરવાની છે. જો આ રાઈડ ચાલુ થઈ ગઈ છે. આ બધી છે ને ગેમિંગ ઝોન જ છે અહીંયા, ગેમિંગ ઝોન છે અહીંયા. શું કેવું? આ જો બધી રાઈડો ચાલુ થઈ ગઈ અત્યારે. શું કેવું?
મજા આવે બહુ જ, પણ છે ને અમે 3 વાગ્યાના આવ્યા હતા ને એટલે આ રાઈટ હોય કોઈ ચાલુ નહોતી. હવે તમારે તો આવવું હોય ને તો 4 થી 5 વાગ્યાના ગાળામાં આવવાનું. 4 થી 9 વાગ્યા લગી ચાલુ હોય રાતના. એટલે તમે ગમે ત્યારે આવો ને રાઈટમાં બેહવાનો તમને લાભ મળે, નકર પછી નહીં મળે. અમારે તો ટાઈમ હતો એટલે અમે રોકાણા હતા. બસ મજા આવી ગઈ બહુ જ. પાર્થીને મજા આવે છે. પાર્થી, બાય બાય કરો તો, બાય બાય કરો તો.
આ જો લેકનો નજારો મિત્રો. અને આપણે હે ને
ચુપ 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 ટાટા ટાટા કરો, ટાટા કરો, બધાને ટાટા કરો. ટાટા.
હવે થોડી થોડી ને મિત્ર ધીરે ધીરે હે ને સ્પીડ પકડે છે ટ્રેન. આરતીબેન ટાટા કરે આપણે. આ જોઈ લ્યો નજારો.
આગળની સાઈડ કોઈ પેસેન્જર નથી, બધા પેસેન્જર હે ને પાછળની સાઈડ. ટ્રેન પણ હે ને ઘણી લાંબી છે. આ સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે અહીંયા. હવે વળાંક આવ્યો, જોઈ લો મિત્રો અહીંયા. હજી પાછળ બેઠા હોત ને આપણે તો એકદમ ફૂલ વળાંક દેખાય ટ્રેન નો, મસ્ત લાગે આખી ટ્રેન. આ જો પાછળ. હવે અરમાનભાઈ શૂટિંગ કરે છે અમારે બે માણસ. ત્યાં ધ્યાન રાખ ભાઈ, કેમેરો હરખો રાખજો. હવે અરમાનભાઈ શૂટિંગ કરે છે અમારું. આ garden જોઈ લો, ફૂલ આખો નજારો. garden ને ફરતે રાઉન્ડ લાગે આ ટ્રેન.
ગરમી બહુ થતી ને તો હવે આ ટ્રેનમાં બેઠા હતા, ટ્રેનમાં બેઠા તો હવા આવે છે ને.
ગરમી બહુ થતી હતી. હા, આ સાઈડ આપણે garden માં નહોતા આવ્યા, આ સાઈડ બધા જો આ સાઈડ. કેમ કે આપણે એને પાર્થિવબેન નાના છે હજી, એને રહેતા નથી. આ સાઈડ હે ને બધે આપણે નતા ફેર્યા, કેમ કે આપણે એને પાર્થિવબેન હજી નાના હે ને એને રહેતા નથી. આ પામ garden છે મિત્રો. આ ચીકુનો garden છે, આ આવ્યો ને બધા શૂટિંગ ઉતારે જો.
આ ચીકુનો garden છે આખો. આ સાઈડ અમે નતા આવ્યા, ટ્રેનમાં બેસીને આવ્યા. હવે ટનલ આવી, ટનલ જેવું છે, એમાં અંદર જવાનું. તો મિત્રો, આપણે અહીંયાથી તો નીકળ્યા હતા કેક્ટસ ને હે ને, અહીંયાથી તો આપણે નીકળ્યા હતા.
મિત્રો, હવે આપણું સ્ટેશન આવી ગયું. અહીંયા ટ્રેનની રાઈડ પૂરી થાય છે હવે આપણી. આપણું સ્ટેશન આવી ગયું મિત્રો હવે. તો મિત્રો, આપણું સ્ટેશન આવી ગયું. હવે આપણે એને થંબનેલ માટે છે ને એક ફોટો લેવા જવાનો છે ટ્રેનનો. હાલ, હવે ઉતરવા માંડો.